નમસ્કાર. શું તમને ખાધા બાદ પેટ ભારે લાગે છે, વારંવાર એસિડિટી થાય છે કે પછી કબજિયાતની સમસ્યાથી પરેશાન છો? તમને ક્યારેક મન થાય છે કે ડૉક્ટર પાસે જવું જોઈએ, પણ એવો વિચાર આવે છે કે આ બધી સમસ્યા તો નોર્મલ છે, તો એને નેચરલી રીતે ઠીક થવું જોઈએ. આજે હું તમને એક એવી કુદરતી વસ્તુ વિશે જણાવવા જઈ રહી છું જે કદાચ આપણા રસોડાની અંદર જ છે. આ વસ્તુની ખાસ વાત એ છે કે એની કોઈ આડઅસર નથી, એકદમ સસ્તી છે અને ખૂબ જ અસરદાર છે. એનું નામ છે ઈસબગુલ. હા, એ જ ઈસબગુલ જેને આપણે કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટે લઈએ છીએ. પણ આ ઈસબગુલના ફાયદા કબજિયાત સુધીના નથી. આ ઈસબગુલ તમારી પેટથી લઈને દિલ સુધીની બધી બીમારીઓમાં રાહત આપે છે અને એની કાળજી પણ રાખે છે. બાળપણમાં મારા દાદી હંમેશા કહેતા કે જેનું પેટ ઠીક એનું બધું ઠીક. પણ બાળપણમાં આપણે આ વાતને હસીમાં ઉડાવી દઈએ છીએ, પણ હવે સમજાય છે કે હકીકતમાં એંસી ટકાથી પણ વધારે બીમારીઓ આપણા પેટથી શરૂ થાય છે. આજકાલની બિઝી લાઈફસ્ટાઈલ, વધારે જંક ફૂડનું સેવન, ઓછી ઊંઘ, વધારે સ્ટ્રેસ, તો આ બધાના કારણે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ પર, આપણા પાચનતંત્ર પર એની ખૂબ જ ખરાબ અસર થાય છે. પણ હવે તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. કુદરતે આપેલા હેલ્થના ખજાનામાં એક એવો ખજાનો છે ઈસબગુલ, જે આપણને આ બધી સમસ્યાની અંદર ખૂબ જ રાહત આપશે. આગળ વિડીયોમાં હું તમને જણાવીશ કે ઈસબગુલ કબજિયાતને દૂર કરવાની સાથે સાથે આપણને બીજા કયા ફાયદાઓ આપે છે. આ ઈસબગુલને ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ જેથી એના મેક્સિમમ બેનિફિટ આપણને મળે. આ ઈસબગુલને લેતા સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ જેનાથી તમને એને લેવાની કોઈ આડઅસર ન થાય. તો આ માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આ બધું હું તમને એટલી સરળ ભાષામાં સમજાવીશ કે એ જાણ્યા પછી તમને એવું લાગશે કે અરે હા, આ ઈસબગુલને તો દરરોજ લેવું જોઈએ. પહેલાં જાણીશું ઈસબગુલ શું છે. ઈસબગુલ કુદરતી સોલ્યુબલ ફાઇબર છે જેને Psyllium હસ્ક કહેવામાં આવે છે. પ્લાન્ટાગો ઓવાગા નામના એક પ્લાન્ટના બીજની અંદરથી આ ઈસબગુલને કાઢવામાં આવે છે. આ બીજના ઉપરના જે છોતરા હોય છે એને જ ઈસબગુલની ભૂસી કહેવામાં આવે છે. ભારતના ગામડાઓમાં આજે પણ પેઢીઓથી આ ઈસબગુલનો ઉપયોગ થતો આવ્યો છે. તો ચાલો આ ચમત્કારિક ઈસબગુલના ફાયદાઓ કયા કયા છે એ જાણી લઈએ. સૌથી પહેલો ફાયદો થાય છે આપણા પાચન તંત્રને. ઈસબગુલ આપણા પાચન તંત્ર માટે એક જીવનદાતા છે.
ઈસબગુલની અંદર એંસી ટકા ફાઈબર રહેલું છે. જુઓ, જ્યારે આપણું પાચન તંત્ર જોરમાં રહેશે ત્યારે આપણે પૂરી રીતે તંદુરસ્ત રહીશું. ઈસબગુલ કુદરતનો એક એવો ખજાનો છે જે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. પાચન તંત્ર સારી રીતે કામ કરે એ માટે આપણા ભોજનની અંદર ફાઈબરનું હોવું ખૂબ જ જરૂરી છે. ફાઈબર આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એને પચાવવામાં હેલ્પ કરે છે, પણ આજકાલ આપણા ભોજનની અંદર ફાઈબર ગુમ થતું જાય છે. ફાઈબરની માત્રા આપણે બરાબર લેતા નથી, જેના કારણે પાચન તંત્ર પર એની ખરાબ અસર પડે છે. ઈસબગુલની અંદર સોલ્યુબલ ફાઈબર અને ઇનસોલ્યુબલ ફાઈબર બે પ્રકારના ફાઈબર છે. આ ફાઈબર આપણા પેટમાં જઈને પાણીને શોષી લે છે અને એક જેલ બનાવે છે, જેના કારણે ગેસ, એસિડિટી, પેટનું ફૂલવું, કબજિયાત આ બધી સમસ્યાની અંદર રાહત મળે છે. ઈસબગુલની અંદર રહેલું સોલ્યુબલ ફાઈબર આપણા આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયા, સારા બેક્ટેરિયાના ગ્રોથમાં હેલ્પ કરે છે. જ્યારે આંતરડાની અંદર સારા બેક્ટેરિયા પર્યાપ્ત માત્રામાં રહેશે ત્યારે આપણું પાચન તંત્ર સારી રીતે કામ કરશે. પાચન તંત્ર સારી રીતે કામ કરે છે ત્યારે આપણે અંદરથી તો તંદુરસ્ત રહીએ જ છે, સાથે સાથે આપણી ઇમ્યુનિટી પણ મજબૂત બને છે. ઈસબગુલનો સૌથી મોટો ફાયદો એ છે કે એ આપણા આંતરડાને ડિટોક્સ કરે છે. જાણો છો કઈ રીતે? જ્યારે ઈસબગુલ આપણા આંતરડાની અંદર જાય છે ત્યારે આંતરડાની દિવાલ પર જે પણ ઝેરી કચરો ચોંટેલો હોય છે એને પોતાની સાથે બાંધીને બહાર નીકળે છે અને આપણા આંતરડા ડિટોક્સ થાય છે, ઝેરી કચરો દૂર થાય છે. એકવાર આ ઈસબગુલને લઈને જુઓ, તમે પોતે જ અનુભવશો કે તમારું શરીર એનર્જેટિક થઈ ગયું છે, એકદમ હળવું બની ગયું છે. બ્લડ શુગર માટે આશીર્વાદ છે ઈસબગુલ. ડાયાબિટીસ ધરાવતા મિત્રો માટે ઈસબગુલ એક પ્રાકૃતિક દવા છે. જુઓ, જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટ ખાઈએ છીએ ત્યારે તે શુગરમાં તરત જ કન્વર્ટ થઈ જાય છે અને આપણું શુગર લેવલ એકદમ ઝડપથી વધવા લાગે છે. પણ જ્યારે આપણે ઈસબગુલને લઈએ છીએ ત્યારે આ પ્રોસેસ ધીમી પડી જાય છે. શુગર બ્લડની અંદર ખૂબ જ ધીમે ધીમે રિલીઝ થાય છે અને આપણું બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, એને મેન્ટેન રાખવામાં મદદ મળે છે. એટલે જો તમારે તમારા બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવું હોય તો ઈસબગુલનું સેવન તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માંગો છો તો જમવાના અડધા કલાક પહેલાં એક ગ્લાસ નોર્મલ પાણીની અંદર એક ચમચી ઈસબગુલને નાખીને તરત જ પી લેવું. વજન ઘટાડવા માટે બેસ્ટ સાથી છે ઈસબગુલ. વજન તો ઘટાડવું છે પણ ભૂખ લાગે છે એનું શું? તો આ સમયે ઈસબગુલ વજન ઓછું કરવામાં તમારી મદદ કરી શકે છે. જો જ્યારે તમે ઈસબગુલને લો છો ત્યારે તે પાણી સાથે ભળીને ફૂલી જાય છે. ઈસબગુલ લેવાથી તમારું પેટ ભરાઈ જાય છે, એટલે જ્યારે તમે જમવા પહેલાં ઈસબગુલને ખાઓ છો ત્યારે તમારી ભૂખ કંટ્રોલમાં રહે છે, તમે જમવાનું ઓછું ખાઓ છો. બીજું કે ઈસબગુલ તમારા મેટાબોલિઝમને પણ સ્ટ્રોંગ બનાવે છે, જેના કારણે વધારાની ચરબી બર્ન કરવામાં મદદ મળે છે. પણ અહીં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વજન ઓછું કરવા માટે ફક્ત ને ફક્ત તમારે ઈસબગુલ પર આધાર ન રાખવો જોઈએ. આની સાથે સાથે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ અને તમારી લાઈફસ્ટાઈલમાં પણ તમારે થોડા ચેન્જીસ કરવા જોઈએ, તો તમને એનું બેસ્ટ રિઝલ્ટ મળે છે. હૃદય માટે એક રક્ષા કવચની જેમ કામ કરે છે ઈસબગુલ. એક રિસર્ચમાં એવું સાબિત થયું છે કે ઈસબગુલ લેવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે. એ આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઓછું કરવાનું કામ કરે છે અને ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને વધારવાનું કામ કરે છે. ટ્રાયગ્લિસરાઇડને પણ ઓછું કરે છે. અને આપણે બધા જાણીએ છીએ કે આપણા હાર્ટ માટે વધેલું કોલેસ્ટ્રોલ, વધેલું ટ્રાયગ્લિસરાઇડ, વધેલું બ્લડ પ્રેશર કેટલું હાનિકારક છે. એટલે એમ કહી શકાય કે ઈસબગુલ હાર્ટ એટેકના રિસ્કને ખૂબ જ ઓછું કરી દે છે. જે લોકોને લાંબા સમય સુધી કબજિયાત છે અને આ કબજિયાતના કારણે એમને પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા થઈ ગઈ છે. આ પાઇલ્સ અને ફિશરના કારણે મળદ્વારમાં બળતરા થાય છે, એમને સારી રીતે મળ ત્યાગ નથી થતો, ત્યાંથી એમને બ્લીડિંગ થાય છે. તો આ બધી સમસ્યાની અંદર ઈસબગુલ તમને ખૂબ જ હેલ્પ કરી શકે છે. ઈસબગુલ સ્નિગ્ધ છે એટલે આંતરડાને સ્નિગ્ધતા આપે છે અને એ સ્વભાવે શીતલ છે, ઠંડુ છે, એટલે બળતરાને શાંત કરે છે. કેવી રીતે લેવું જોઈએ? રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે એક ગ્લાસ નોર્મલ પાણી લેવાનું છે. એની અંદર તમારે એકથી બે ચમચી ઈસબગુલ નાખીને મિક્સ કરીને તરત જ પી લેવાનું છે. તમે જોશો કે બીજા દિવસે સવારે તમારું પેટ સારી રીતે સાફ થશે, મળ ત્યાગ કરવામાં તમને જે તકલીફ થાય છે એમાં તમને રાહત મળશે. જ્યારે તમારું પેટ સારી રીતે સાફ થશે, કબજિયાત ધીમે ધીમે દૂર થશે, ત્યારે તમે જોશો કે તમારી પાઇલ્સ અને ફિશરની સમસ્યા ધીમે ધીમે ઠીક થવા લાગી છે. એટલે ઈસબગુલને આ સમસ્યાની અંદર એક વખત યુઝ કરીને જરૂર જુઓ. ઈસબગુલની એક ખાસ વાત છે, એ આપણા કબજિયાતને તો દૂર કરે જ છે, સાથે સાથે લૂઝ મોશનને રોકવામાં પણ મદદ કરે છે. જેમને વારંવાર ઝાડા થાય છે, આઈબીએસની સમસ્યા છે, સ્ટૂલ એકદમ પાતળું આવે છે, મોશન માટે વારંવાર જવું પડે છે, તો આ બધી તકલીફની અંદર જો ઈસબગુલ લેવામાં આવે તો ખૂબ જ સારા પરિણામ મળી શકે છે. બસ એને લેવાની રીત થોડી અલગ છે. આ બધી સમસ્યા માટે જો તમે ઈસબગુલનો ઉપયોગ કરવા માંગો છો તો તમારે એની ખૂબ જ ઓછી ક્વોન્ટિટી લેવી, અડધીથી પણ અડધી ચમચી તમારે ઈસબગુલ લેવાનું છે. આ ઈસબગુલને તમારે છાશની અંદર નાખીને મિક્સ કરીને પી લેવાનું છે. દિવસમાં બેથી ત્રણ વાર તમારે ઈસબગુલને છાશની સાથે લેવાથી આ બધી સમસ્યામાં તમને આરામ મળે છે. ઈસબગુલ શીતલ છે, દાહશામક છે, એટલે જેમને વારંવાર એસિડિટી થાય છે, છાતીમાં બળતરા રહે છે, અલ્સરની સમસ્યા છે, પિત્ત વધી જાય છે, તો એમના માટે ઈસબગુલ ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે એક ગ્લાસ માટલાનું ઠંડુ પાણી લેવાનું છે. એની અંદર એક ચમચી ઈસબગુલની નાખી તરત જ મિક્સ કરીને પી લેવાનું છે. આની અંદર તમે કડી સાકરનો એક નાનો ટુકડો પણ નાખી શકો છો. કડી સાકર નાખવાથી તમને એના સારા પરિણામ મળે છે, બોડીને ઠંડક મળે છે. જેમને પણ વારંવાર એસિડિટી થતી હોય તેમણે તો ખાસ ઈસબગુલને આ રીતે લેવું જોઈએ. ઈસબગુલ લેવાથી એ શરીરની અંદર જઈ પેટની અંદર જે મ્યુકસ મેમ્બ્રેનની ઉપર એક પ્રોટેક્ટિંગ કવચ બનાવી દે છે, એટલે એસિડિટીની બળતરામાં તમને રાહત મળે છે. આ બધા ફાયદાઓની સાથે સાથે ઈસબગુલ બ્લીડિંગને રોકવાનું પણ કામ કરે છે. જેમને માસિક ખૂબ જ આવે છે, પીરિયડ સમયે બ્લીડિંગ વધારે થાય છે, નાકમાંથી લોહી નીકળે છે, પાઇલ્સ અને ફિશરના સમયે બ્લીડિંગ વધારે થાય છે, તો આ બધી સમસ્યાની અંદર ઈસબગુલ લોહીને રોકવાનું કામ કરે છે, એને બંધ કરવાનું કામ કરે છે. તો આ સમસ્યામાં ખાસ તમારે એનું સેવન કરવું જોઈએ. ઈસબગુલ લેતા જ આપણું શરીર અંદરથી ડિટોક્સ થાય છે, ક્લીન થાય છે. જ્યારે આપણું બોડી અંદરથી ક્લીન થાય છે ત્યારે આપણી સ્કિન પણ ગ્લો કરવા લાગે છે, તમારો ચહેરો ચમકદાર બને છે. જુઓ, કોઈ પણ ઔષધિ કેટલી પણ સારી કેમ ન હોય, પણ એના લેતા સમયે તમારે અમુક સાવધાનીઓ રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી એના લેવાના ફાયદાઓ તો તમને થાય જ, પણ સાથે સાથે એના કોઈ નુકસાન પણ તમને ન મળે. સૌથી પહેલાં ઈસબગુલને તમારે તમારી જરૂરિયાત પ્રમાણે લેવું. જો તમે ઈસબગુલને પહેલી વાર લઈ રહ્યા છો તો તમારે શરૂઆત ઓછી માત્રાથી કરવી. પહેલાં તમારે અડધી ચમચી લેવું અને ધીમે ધીમે તમે એનો ડોઝ વધારી શકો છો. તમે અડધી ચમચીથી બે ચમચી સુધી ઈસબગુલને લઈ શકો છો. બીજી એક ખાસ વાત કે ક્યારે પણ ઈસબગુલની ભૂસીને ડાયરેક્ટ મોઢામાં નાખીને ન લેવું જોઈએ, કારણ કે એ પાણી સાથે મિક્સ થઈને એક જેલ બનાવે છે. જ્યારે તમે એને એ ભૂકાને ડાયરેક્ટ મોઢામાં નાખો છો તો ગળું ચોક થઈ જવું, ચોંટી જવું જેવી સમસ્યા થઈ શકે છે. એટલે હંમેશા ઈસબગુલની ભૂસીને પાણીમાં મિક્સ કરીને જ પીવું જોઈએ. અને જ્યારે પણ તમે ઈસબગુલ લો ત્યારે પાણીની માત્રા તમારે વધારે લેવાની છે. જ્યારે તમે એક ચમચી ઈસબગુલ લો છો ત્યારે એની સામે તમારે એક ગ્લાસ પાણી પીવું જોઈએ, કેમ કે ઈસબગુલ પાણીને શોષવાનું કામ કરે છે. એ આંતરડાની અંદર જઈને આપણે પાણી શોષવાનું કામ કરે છે, એટલે પાણી વધારે લેવું ખૂબ જ જરૂરી છે. જે લોકોને ઈસબગુલ લીધા બાદ પેટ ભારે થઈ જવું, ગેસ, લૂઝ મોશન જેવી સમસ્યા થાય તો એમણે તરત જ ઈસબગુલ લેવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે બધી જ ઔષધિ બધાને સૂટ કરે એવું નથી હોતું. તો એમણે ઈસબગુલ સિવાય બીજી ઔષધિઓ ઘણી બધી છે, એને લેવું જોઈએ. હવે મહત્ત્વનો સવાલ કે આ ઈસબગુલને કેટલા દિવસ સુધી લેવું? જો તમે કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટે ઈસબગુલને લેવા માંગો છો તો તમારે સાત દિવસથી વધારે ઈસબગુલને ન લેવું જોઈએ.
જો તમારી કબજિયાત ક્રોનિક છે તો આ સમયે તમારે ત્રણ અઠવાડિયા સુધી ઈસબગુલને લેવું. તમને એવું લાગે કે તમારી તકલીફ ઓછી થવા લાગી છે તો તમારે ઈસબગુલને એક દિવસ છોડીને લેવું, પછી બે દિવસ છોડીને લેવું, પછી ત્રણ દિવસ છોડીને લેવું. એ પ્રમાણે તમારે ઈસબગુલને લેવું જોઈએ. ઈસબગુલની ક્યારે પણ આદત ન પાડવી. ઈસબગુલ પચવામાં ભારે છે, એટલે ઈસબગુલ જ્યારે તમે લાંબા સમય સુધી લો છો તો એના કારણે તમારી જઠર અગ્નિ મંદ પડે છે અને જઠર અગ્નિ મંદ પડવી એટલે અનેક બીમારીઓ થવાની શક્યતા વધવી. એટલે આપણને ઈસબગુલના ફાયદાઓ તો મળે જ, એ માટે ઈસબગુલને ઓછી માત્રામાં લેવી અને થોડા સમય માટે લેવું. વિચાર કરો, જો એક સિમ્પલ કુદરતી વસ્તુથી તમારું પેટ, તમારું હાર્ટ, તમારું મન હળવું થઈ જાય તો એ કેટલી મોટી વાત છે. દવાઓની લાઈન બંધ અને જીવનમાં એનર્જી ડબલ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર જરૂર કરજો. અને હા, જો તમે ઈસબગુલને લઈ રહ્યા છો તો તમે એને કઈ બીમારી માટે કઈ રીતે લો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આવી જ હેલ્થ ટિપ્સ માટે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.